તો ગુજરાતના ખેડૂતોની ચિંતા વધારતા સમાચાર આવી રહ્યા છે. શિયાળાની સિઝનમાં રાજ્ય પર માવઠાનું સંકટ મંડરાઈ રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતાઓ સેવવામાં આવી રહી છે. ઓગણીસ નવેમ્બર અરબી સમુદ્રમાં લો પ્રેશર બને તેવી શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી. નવેમ્બરના અંતમાં રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના. ગુજરાત સહિત દેશના મધ્ય ભાગોમાં ચક્રવાતની અસર જોવા મળશે, જ્યાં ડિસેમ્બરની શરૂઆતમાં રાજ્યમાં માવઠું થઈ શકે છે. ગુજરાતમાં વાદળો આવતા તાપમાનમાં ઘટાડો થશે. અંબાલાલે બંગાળના ઉપસાગરમાં સુપર સાયક્લોન બનવાની શક્યતા વ્યક્ત કરી છે.
થાઈલેન્ડમાંથી આવતા જે એના કંઈક જે થાઈલેન્ડની કોઈ સિસ્ટમ બની રહી છે તેની અસરો બંગાળ ઉપસાગરમાં આવતા અને શ્રીલંકામાંથી પણ લો પ્રેશર લગભગ દક્ષિણ પૂર્વ તટો તરફ જતા આ માસના અંત ભાગમાં અને ડિસેમ્બરની શરૂઆત સુધીમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહેશે. કદાચ આ સાયક્લોન ભીષણ પણ બની શકે અને દક્ષિણ પૂર્વ તટો ઉપર ખબર લઈ નાખે તેવું પણ બની શકે. આ સાયક્લોનની અસરના કારણે ગુજરાતમાં આ માસના અંતમાં, છવ્વીસ તારીખના અંતમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં વાદળવાયુ કે માવઠા જેવું થઈ શકવાની શક્યતા, માવઠા જેવું વાતાવરણ થઈ જવાની શક્યતા રહે. વચ્ચે માવઠું ન પણ થાય, પરંતુ પંદરમી ડિસેમ્બર સુધીમાં હવામાનમાં પલટા આવતા ગુજરાતના ભાગમાં માવઠું થવાની શક્યતા ગણી શકાય. જી.
ડાકોરના વિંઝોલ ગામે કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે. નદીમાં કેમિકલ ઠાલવી લોકોના જીવ જોખમમાં મૂકતા માફિયાઓ બેફામ બન્યા. ઉમરેઠથી આવતા વાહનો નદીમાં અહીંયા કેમિકલ ઠાલવવામાં આવે છે. શેઢી નદીમાં કેમિકલ યુક્ત પાણીને કારણે ફીણ વળી છે, જ્યાં કેમિકલ યુક્ત પાણીથી ખેડૂતો અને પશુપાલકો પરેશાન છે. પ્રદૂષિત પાણીને કારણે ખેડૂતો ભારે નુકસાની વેઠી રહ્યા છે. પશુઓ પણ કેમિકલ વાળું પાણી પીને જીવ ગુમાવે છે. આરોગ્ય માટે ખતરા સમાન પ્રદૂષિત પાણી અંગે વારંવાર ફરિયાદ કરાઈ અને ફરિયાદ છતાં તંત્રની કોઈ કાર્યવાહી ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. તો ડાકોરના વિંઝોલ ગામે કેમિકલ માફિયાઓ જાણે કે બેફામ બન્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. નદીમાં કેમિકલ ઠાલવી લોકોના જીવને જોખમમાં મૂકતા માફિયાઓને કોઈ ડર જ ન હોય તે પ્રકારની આ ઘટના સામે આવી છે.
હાલ જે શેઢી નદીનું પાણી છે, જે અમારે અમે ખેતી કરીએ છીએ, અમારા ખેતી લાયક જે સિંચાઈમાં વપરાય છે શેઢી નદીનું પાણી, એ ઘણા સમયથી અમે જોઈ રહ્યા છે કે ઉમરેઠ નગરપાલિકા જે ગંદકીનું પાણી અહીંયાથી જાય છે અને એ પાણીથી શેઢી નદીમાં પડે છે. એનાથી અમારા જે સિંચાઈના પાણી જે છે, ખેતી પણ બગડે છે અને અહીંયા અમારા પશુપાલક ગાયો છે, એ લોકો જે ભરવાડ લોકો અહીંના રહેવાસી છે, એ લોકો અહીંયા પાણી પીવડાવે છે, તો એમાં પણ એ બીમાર પડીને ઘણા પશુ પણ આની લીધે મરી ગયા છે.
તો વારંવાર ફરિયાદો કરવામાં આવી છતાં પણ તંત્ર નિષ્ક્રિય હોવાનું સામે આવ્યું. ખેડૂતો અને પશુપાલકોની ફરિયાદને આખરે કેમ તંત્ર નથી સાંભળતું તેને લઈને સવાલો ઉદ્ભવ્યા છે. સ્થાનિકોની પરેશાનીનું આખરે નિરાકરણ ક્યારે આવશે? લોકોના જીવને જોખમમાં મૂકનારા કેમિકલ માફિયાઓ સામે ક્યારે કાર્યવાહી કરશે આ તંત્ર, જેને લઈને સવાલ ઉદ્ભવી રહ્યા છે. ક્યાં સુધી કેમિકલ માફિયાઓના ભોગે ખેડૂતોને નુકસાન ભોગવવું પડશે? અને હવે તો આ પ્રદૂષિત પાણી પીવાને કારણે અનેક પશુઓને પણ નુકસાન પહોંચી રહ્યું છે. બેફામ કેમિકલ માફિયાઓ અહીંયા ઠાલવી રહ્યા છે કેમિકલને, તેને કારણે પ્રદૂષણ છે તે વધી રહ્યું છે. આ નદીના દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં પાણીમાં ફીણ વળી છે અને આ બાબતે અનેક વખત ફરિયાદો પણ કરવામાં આવી છે. શેઢી નદીના દ્રશ્યો કે જ્યાં પાણીમાં ફીણ વળી, ઉમરેઠથી આવતા વાહનોનો ત્રાસ અહીંયા સતત વધતો જોવા મળી રહ્યો છે. સ્થાનિકોની પરેશાનીનું આખરે ક્યારે નિરાકરણ આવશે? કારણ કે સ્થાનિકોએ અનેક વખત તંત્રને રજૂઆતો કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. તેને કારણે ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે, સાથે લોકોનું આરોગ્ય પણ જોખમાઈ રહ્યું છે. નદીમાં કેમિકલ ઠાલવીને લોકોના જીવ જોખમમાં મૂકતા માફિયાઓ જાણે કે બેફામ બની રહ્યા હોય, કોઈ પણ જાતનો ડર ના હોય તે પ્રકારના ફરી એક વખત આ દ્રશ્યો સામે આવ્યા. આ જવાબદાર અધિકારીઓની છે કેમિકલ માફિયાઓ સાથે સાંઠગાંઠ હોવાની પણ વાત સામે આવી રહી છે. કેમ કોઈ કાર્યવાહી નથી થતી? કારણ કે અનેક વખત ફરિયાદો કરવામાં આવી છતાં પણ કેમ તંત્ર નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે? કેમ સ્થાનિકોની ફરિયાદને આધારે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? શેઢી નદીમાં કેમિકલ યુક્ત પાણીના કારણે ફીણ વળી હોય તેવા દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. કેમિકલ યુક્ત પાણીથી ખેડૂતો અને પશુપાલકો પરેશાન થઈ ચૂક્યા છે. પ્રદૂષિત પાણીને કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડે છે. પશુઓ પણ કેમિકલ વાળું પાણી પીને જીવ ગુમાવે છે. તો વિંજોલ ગામના સરપંચ ભલાભાઈ પરમાર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભલાભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. હવે શેઢી નદીમાં આ પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે કેમિકલ વાળું, શું નુકસાન થાય છે ને પરિસ્થિતિ શું છે હાલ?
બેન, દુર્ગંધથી મચ્છર પડે, માણસ બીમાર થાય, એવું બધી બીમારીઓ થાય.
હમ રજૂઆત કરી છે ભલાભાઈ આપે?
હા,
તો પછી સાંભળતું કેમ નથી તંત્ર?
કોઈ સાંભળતું નથી,
અધિકારીઓ આવે છે ખરા જોવા? અધિકારીઓ આવે છે જોવા?
કોઈ જોવા આવ્યું નથી બેન.
કેટલી વખત ફરિયાદો કરી અત્યાર સુધી?
બે થી ત્રણ વાર, ત્રણ થી ચાર વાર કરી,
અને આટલે બધું આ કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે, કોઈ જવાબ નથી આપતા?
કોઈ જવાબ આપતા નથી.
બિલકુલ ભલાભાઈ, વાતચીત કરી તે બદલ આપનો આભાર.
ચીપ ચીપ.
એટલે કે વારંવાર ફરિયાદ છતાં પણ તંત્ર નિષ્ક્રિય છે.
સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર જોડાયા છે. વિનોદ, શેઢી નદીના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં સ્પષ્ટ વિડીયો જોઈને કહી શકાય કે આ કેમિકલ માફિયાઓ પર કોઈ પણ જાતનો બેરોકટોક નથી કે ડર નથી.
જી નેહા, આપને ખાસ જણાવું કે આ ઘટના ખેડા અને આણંદ જિલ્લાના બોર્ડરના ગામ વિજોલની છે કે જ્યાં આગળ ઉમરેઠ નગરપાલિકાના એસટીપી પ્લાન્ટ જે બનાવવામાં આવે છે તેમમાંથી જે પાણી છોડવામાં આવે છે તેના કારણે આ પ્રશ્ન ઉભો થયો છે. આમ છતાંય જે કેમિકલ માફિયાઓ છે તેમણે લગભગ દોઢ કિલોમીટર લાંબી એક પાઇપલાઇન આ નદી વિસ્તારનો જે કાંસ, જે પાણી નિકાલના કાંસની અંદર નાખી દે છે, જેના કારણે આ કાંસની અંદર નાખેલું પાણી નદીની અંદર ભરે છે, જેના કારણે માત્ર આરોગ્ય નહીં પરંતુ પર્યાવરણને પણ મોટો ખતરો છે, પશુ પક્ષી પશુ પક્ષીઓને પણ ખતરો છે અને એના જે ફીણ જે ઉત્પન્ન થાય છે હવામાં પ્રસરે છે, જેના કારણે લોકોને પણ પરેશાનીનો ભોગ બનવું પડે છે. નેહા.
બિલકુલ વિનોદ, જાણકારી બદલ આપનો આભાર. એટલે કે હવે જીપીસીબીના અધિકારીઓ પણ એકબીજાને ખો આપી રહ્યા છે અને મૌન સેવ્યું છે. સ્માર્ટ મીટરની સ્માર્ટ જંજાળમાં ફસાયો પંચમહાલના હાલોલનો ખેડૂત. અધધ બિલ આવતા ટાઢોડિયા ગામનો ખેડૂત પરિવાર ચિંતામાં ગરકાવ થયો છે. સ્માર્ટ મીટર લગાવ્યા પછી ખેડૂતને પચાસ હજારનું બિલ આવ્યું. સ્માર્ટ મીટર લગાવ્યાના માત્ર પંદર દિવસમાં જ પચાસ હજારનું આ ખેડૂતને બિલ આવ્યું છે. સ્માર્ટ મીટર પહેલા બારસો થી પંદરસો રૂપિયા બિલ આવતું હતું. ખેતી કરીને ગુજરાન ચલાવતો પરિવાર મુશ્કેલીમાં મુકાયો છે. ખેડૂતે કૃષિ મંત્રી, કલેક્ટર એમજીવીસીએલ સહિત મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. સ્માર્ટ મીટર સામે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ન્યાય ન મળ્યો હોવાની વાત કરવામાં આવી રહી છે.
લાઇટ બિલ માટે હું તાલ વિદ્યુત બોર્ડને અરજી કરેલ કે મારું મીટર બદલી જાઓ. તેને બદલ્યા બાદ પંદર જ દિવસ થયા અને મારા મીટરના મીટર બધા સ્માર્ટ મીટર નાખવામાં આવ્યું હતું. સ્માર્ટ મીટર નાખ્યા બાદ પંદર દિવસની મેં મને મેસેજ મોકલવામાં આવ્યો હતો, પચાસ હજારનો મેસેજ મોકલ્યો, એટલે હું જિલ્લા કલેક્ટર, પછી મુખ્યમંત્રી, કૃષિમંત્રી તમામને મેં આ રજૂઆત કરેલ હતી. તેમ છતાં મારી રજૂઆતને કૃષિમંત્રી કે જિલ્લા કલેક્ટર કે કોઈ પણ પ્રકારની મારી કોઈ પણ અરજીની તપાસ થઈ નહીં થયેલ નથી.
તો થરાદમાં ખાતર લેવા માટે ખેડૂતો રીતસરના વલખા મારી રહ્યા છે. ખાતર ડેપો પર વહેલી સવારે અંધારામાં ખેડૂતો લાઈનો લગાવીને રાહ જોઈ રહ્યા છે. વહેલી સવારે લાઈન લગાવ્યા પછી પણ ખાતર નથી મળી રહ્યું તેવું ખેડૂતો કહી રહ્યા છે. વાવણી સમયે ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ખાતરના અભાવે રવિ સિઝનમાં નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે. થરાદ તાલુકામાં બે હજાર ટન ખાતરની જરૂરિયાત છે. હાલ માત્ર સાતસો ટન ખાતરનો જથ્થો ઉપલબ્ધ છે.
ખાતરની અંદર પંદર દિવસથી ઓટા ખાય છે પબ્લિક. પહેલી બે ગાડી આવી તો વેચાઈ ગઈ છે અને ક્યારે પોચ ઉપર હાલતા નથી, છતાં ફિંગર આવતી નથી. ફિંગર ના આવે એટલે બૈરોને તેડવા જઈએ તો પોચ જણને હાલે છે ખાતર, પોચ બોરી ઉપર ખાતર મળતો નથી. અને આજે પાક ઉપર સિઝન આવે છતાં એમનો ખાતરની ઓછ પડે છે. જ્યારે જુઓ ત્યારે આજે દસ વર્ષથી ખેડૂતને હેરાન ગતિ છે. અને જ્યારે ખાતર નહીં હોય એટલે જુઓ તો રાતે ચાર વાગે આવીને પબ્લિક હેરાન થાય છે, બાર વાગ્યા સુધી બેસી રહે છે. એમને કોઈ નથી સુધારો કરતા નહીં, એકથી બે બેહારતા, એક જ ફિંગર ને એક જ માણસ બેહારે છે, એક બારે આપે છે ને એક અંદર બેસે છે. આ લોકો અત્યારે સંખ્યાની અંદર કેટલા પુષ્કળ સંખ્યાની અંદર, પણ કોઈ ખેડૂતો એમ બોલતા નથી કે અમને ખાતર મળતો નથી. અને જ્યારે જુઓ ત્યારે ખાતર માટે લાઈન છે, જેમ રેશન કાર્ડની લાઈન થાય ને એમ રીતના લાઈન લાગે છે. છતાં આ કોઈ વિચાર કરતા નથી. બે ગાડી આવે છે ને કેવો વેચાઈ ગયો, ચાર વાગ્યા પછી કાંઈ મળતું નથી.
તો તાલુકામાં બે હજાર ટન ખાતરની જરૂરિયાત ઊભી છે અને હાલ માત્ર સાતસો ટન જ ખાતરનો જથ્થો ઉપલબ્ધ હોવાનું સામે આવ્યું છે, જેને કારણે થરાદમાં ખાતર લેવા માટે ખેડૂતો રીતસરના વલખા મારી રહ્યા છે. ખાતર ડેપો પર વહેલી સવારે અંધારામાં જ ખેડૂતો લાંબી લાઈન લગાવીને ઊભા છે. વહેલી સવારે લાઈન લગાવ્યા પછી પણ ખાતર નથી મળતું, જેને કારણે હાલ ખેડૂતો પરેશાનીમાં છે. વાવણી સમયે ખાતર ન મળતા ખેડૂતોમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. ખાતરના અભાવે રવિ સિઝનમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. એક બાદ એક જે નુકસાન ખેડૂતોના માથે મંડરાઈ રહ્યું છે ને ફરી એક વખત ખાતરની અછતને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ માત્ર સાતસો ટન ખાતરનો જથ્થો જ ઉપલબ્ધ હોવાની વાત ખેડૂતો કરી રહ્યા છે. એક બાજુ વાવણીનો સમય અને આ વાવણીના સમયે જ ખાતર ન મળતા ખેડૂતોમાં નારાજગી છે. તાલુકામાં બે હજાર ટન ખાતરની જરૂરિયાત સામે સાતસો ટન જ ખાતરનો જથ્થો હોવાની વાત સામે આવી. પહેલા નુકસાનીથી પીડાયા, હવે સહાય મળશે કે કેમ તે સૌથી મોટો પ્રશ્નાર્થ છે. મોરબીના ચરાડવા ગામે સહાય ફોર્મ ભરવા માટે ખેડૂતોની લાંબી લાઈન લાગી. વહેલી સવારથી ખેડૂતોની ફોર્મ ભરવા માટે લાઈન લાગી છે. ત્રણ દિવસથી ધક્કા ખાઈ રહેલા ખેડૂતોના ફોર્મ ન ભરાતા હોવાથી વિરોધ છે. ટોકન અપાયા હોવા છતાં ખેડૂતોનો વારો ન આવતા વિરોધ જોવા મળ્યો. ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. દિવસમાં માત્ર પિસ્તાળીસ જેટલા ફોર્મ ભરાતા હોવાનો ખેડૂતે દાવો કર્યો. ગામના બત્રીસો ખેડૂતોના ફોર્મ પંદર દિવસમાં કેવી રીતે ભરાશે તે સૌથી મોટો સવાલ છે. ખેડૂતો ટેબલ વધારીને કામગીરી ઝડપી બનાવવાની માંગ કરી રહ્યા છે.
તો હેરાન થતો ત્રણ દિવસથી તો હું હેરાન થઉં. સવારે આઠ વાગ્યાનો આજે અહીંયા હું ચા પણ બસો રૂપિયાની મેં કોઈ અહીંયા પાંચસો માણાનો ઘેરાવો હતો સવાર સવારમાં, બરોબર. અત્યારે શું વાડીએ જો વાડીએ ન જાય તો કેનલનું પાણી બંધ થઈ જાય, વાવેતર કરું અહીંયા રહેવું. આવડા લોકો રોજના ચાલીસ પિસ્તાલીસ ફોર્મ ભરે, બરોબર. અને ટોકન આપે તો ટોકન આપે તો એ ટોકન વાળાનો વારો ત્રણ દિવસે આવતા નથી, નવાના કેવી વાળા લેવા અને ટેબલની માગણી મૂકી તો આજકાલ આજકાલ આવું કરે, બરોબર. ટીડીઓ સાહેબને હમણાં મેં હજી કલાક જેવું થયું ત્યારે મેં રજૂઆત કરી હતી કે ચરડાવા ગામમાં ત્રણ ટેબલ મૂકો, અમારે બત્રીસો ખાતા હે, બરોબર? એ કેદી ભેગું થાય? પંદર દિવસનો ટાઈમ હે, બરોબર? તો હવે અમારે શું આના માટે કરવું? તો આ લાઈનમાં ઠેલી મૂકે તો બાજા બાજી થાય અને દસ વાગે આપણે ફોન કરીએ કે અગિયાર વાગે તો કોઈને આજે તો રહેવું છે નહીં.
સુરતના રાંદેરમાં ફરી એક વખત હત્યાની ઘટના સામે આવી. મિત્રની પત્નીએ ભાઈઓ સાથે મળીને હત્યાને અંજામ આપ્યો. પતિના મિત્ર અજયનું ઢીમ ઢાળી દેવાયું. પત્નીને મનાવવા મિત્ર અજય સાથે પિયર ગયો હતો પતિ. પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
ઘણા સમયથી પત્નીથી અલગ રહેતા પતિ પોતાના મિત્ર સાથે પત્ની તથા બાળકોને મળવા આવેલા હતા. એ દરમિયાન બંને વચ્ચે ઘરકંકાસ થતા પત્ની તથા તેના ભાઈ તથા અન્ય સાગરીતો દ્વારા ઝપાઝપી દરમિયાન ઘરમાં વપરાતી છરી વડે બંનેને ઈજા કરતા જે પતિના મિત્ર સાથે આવ્યા હતા એમનું સ્થળ પર મૃત્યુ નિપજેલ છે અને પતિ હોસ્પિટલાઇઝ છે. આરોપીઓ જે છે એ રાઉન્ડ અપ કરવાની કામગીરી ચાલુ છે.
Welcome back. તો સાઉદી અરબમાં બસ અકસ્માતમાં બેતાળીસ ભારતીય જીવતા ભૂંજાયા છે. મક્કાથી મદીના જઈ રહેલી બસ ટેન્કર સાથે અથડાતા ભીષણ આગ લાગી હતી. હૈદરાબાદના શ્રદ્ધાળુઓને લઈને જતી બસ ડીઝલ ટેન્કર સાથે અથડાઈ. મૃતકોમાં વીસ મહિલા અને અગિયાર બાળકોનો સમાવેશ થાય છે. મોટાભાગના લોકો હૈદરાબાદના હોવાની શક્યતા છે. તેલંગાણા સરકાર રિયાદમાં ભારતીય દૂતાવાસ સાથે સતત સંપર્કમાં છે. અસદુદ્દીન ઓવૈસીએ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે, જેમાં ઓવૈસીએ ભારતીય દૂતાવાસના deputy chief of mission Abu Methan સાથે વાત કરી. મૃતદેહોને ભારત પરત લાવવા માટે ઓવૈસીએ ભારત સરકાર પાસે મદદ માંગી છે. મૃતકોના પરિવારજનો હૈદરાબાદની ટ્રાવેલ્સ ઓફિસે પહોંચ્યા. ઘટનાની વિગતો અને મદદની માંગ કરી રહ્યા છે મૃતકના પરિવારજનો.
हम लोग के सेवन मेंबर्स है, टोटल ट्वेंटी मेंबर्स है। वो लोग गए सो हमारे साड़ू के दोस्त वगैरह वो लोग भी थे। उसमें सात जने हमारे फैमिली के हैं, हमारे ससुरे हैं, हमारे साड़ू है, साली है और बच्चा है उनका, और एक एक और एक एक साड़ू आठ दिन पहले गए थे। हुकूमत से क्या चाह रहे हैं, जल्द से जल्द लोग यहाँ जो जाने वाले कार्रवाई करके अगर लाना लाना मुनासिब है तो ले आने की कोशिश करिए यहाँ पे लाने की, नहीं तो फिर वहीं होगा तो।
मेरे ब्रदर इन लॉ दो है, मोहम्मद सैफुल रहमान, मोहम्मद शुएबुर रहमान, और मेरे मदर इन लॉ है रईस बेगम। उम्रे के लिए गए थे, तो वहाँ पे उम्रा करे बाद से वहाँ से फिर वो लोग जो है मदीने के लिए निकले थे। तो रास्ते में जो है एक्सीडेंट होने की वजह से ये बताया गया कि सारे लोग का इंतकाल हो गया बोलकर। तो अभी हम कंफर्मेशन के लिए वेट कर रहे हैं। हम कंफर्म तो करें कि हो गया बोल के, ट्रैवल्स वालों के पास से आया अपडेट के हो गया इंतकाल बोल के, लेकिन वहाँ से हमारे को अपडेट अभी कुछ भी नहीं आया कि मतलब।
मालूम हुआ कि फजर में वहाँ पे हादसा हुआ और वहाँ पे नाइट वन थर्टी के करीब हुआ। वो कुछ टैंकर से एक्सीडेंट हुआ उनका बस का, और हम गवर्नमेंट से अपील है कि बॉडीज़ और कुछ हेल्पफुल कुछ हेल्प होता तो जल्द से जल्द हेल्प करिए। और हमारे एम पी साहब से, असदुद्दीन ओवैसी साहब से और हमारे लोकल लीडर एम एल ए साहब, उनसे भी हम कांटेक्ट में जा रहे हैं कि कुछ ना कुछ हेल्प हो और कुछ ना कुछ बॉडीज़ जो भी है, जो इन्फॉर्मेशन है। हमारे एक दोस्त है शोएबुर रहमान, उन्होंने कुछ आई सी यू में बोल के मालूम हो रहा, हंड्रेड परसेंट करेक्ट इन्फॉर्मेशन नहीं है।
देखिए, ये मक्का ट्रैवल्स मतलब यहाँ पे यहाँ के जो मुकामी लोग जो जिनके अफराद ख़ानदान जो थे उनके, वो लोग ने छः बजे सुबह सुबह फजर के साथ ही जनाब बैरिस्टर असदुद्दीन ओवैसी साहब को फ़ोन किए थे कि यहाँ पे ऐसा बस ऐसा वहाँ पे जल गई बोलकर। तो उन्होंने इमीडिएट कॉन्फ्रेंस मतलब मुश्ताक साहब को और एम एल ए साहब को कॉन्फ्रेंस लेकर मेरे को लेकर वो लोग को डिटेल्स बात किए। बात कर कर उनके पासपोर्ट्स उनके वीज़ास मेरे को जाके कलेक्ट करो बोले, मैं कलेक्ट कर लिया। अब लेके जाके मतलब हमारे एम एल ए साहब भी आ रहे हैं, ले जाके उनको दे मतलब यहाँ पे यहाँ के कुछ फैमिली के लोग कुछ बाहर भी जाना चाह रहे हैं तो वो लोगों को भी भिजाने की जो है अपना हम लोग कोशिश कोशिश कर रहे हैं।
આણંદના ચિખોદરામાં રિક્ષા ચાલકે ત્રણ લોકો પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી. એક જ પરિવારના ત્રણ સભ્યો પર જીવલેણ હુમલો કર્યો. પરિવારે રિક્ષા ભાડે આપવાનું બંધ કરતા શખ્સને ગુસ્સો આવ્યો. વિફરેલા રિક્ષા ચાલકે ચપ્પુના ઘા ઝીંક્યા. બહારથી આવતી મહિલા પર સ્ટીવન ઉર્ફે સાગર મેકવાને હુમલો કર્યો છે. મહિલાને છોડાવવા આવેલા પતિ અને બહેન પર પણ આ રિક્ષા ચાલક તૂટી પડ્યો હતો. આણંદ ગ્રામ્ય પોલીસે ફરિયાદ નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી છે. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, ચિખોદરામાં રિક્ષા ચાલકે ત્રણ લોકો પર હુમલો કર્યાની ઘટના સામે આવી છે, શું વિગત?
ચોક્કસથી સ્ટીવન ઉર્ફે સાગર મેકવાન નામનો એક રિક્ષા ચાલક હતો. તે રિક્ષા ચાલક દ્વારા જે ચીખોદરા ગામમાં રહેતા એક મહિલા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાનું કારણ એ હતું કે આ મહિલા દ્વારા તેની રિક્ષા અવારનવાર ભાડે મંગાવવામાં આવતી હતી, પરંતુ મહિલાએ અચાનક તેની રિક્ષા ભાડે મંગાવવાનું બંધ કરતા આજે રિક્ષા ચાલક છે સ્ટીવન ઉર્ફે સાગર મેકવાન તે ઉશ્કેરાયો હતો ને ત્યારબાદ મહિલાના ઘરે જઈને બોલાચાલી કરી હતી. તે દરમિયાન મહિલા પર છરી વડે હુમલો કર્યો હતો. સાથે સાથે મહિલાને છોડાવવા માટે તેની બેન અને પતિ આવતા તે બંને ઉપર હુમલો કર્યો હતો. ઘટનામાં કુલ ત્રણ લોકોને ઈજા થઈ છે. હાલ પોલીસ દ્વારા જે સ્ટીવન ઉર્ફે સાગર મેકવાન છે તેની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આભાર. સુરત સનરાઈઝ વિદ્યાલયમાં વાલીએ હોબાળો મચાવ્યો છે. શાળાએ વિદ્યાર્થીનું લિવિંગ સર્ટિફિકેટ ન આપતા તોડફોડ કરી શાળામાં કોમ્પ્યુટર ફેંકીને વાલી જતા રહ્યા. શાળા સંચાલકોએ નીતિન નરેન્દ્રકુમાર સામે ડિંડોલી પોલીસ મથકમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સનરાઈઝ વિદ્યાલયમાં વાલીએ હોબાળો મચાવ્યો છે, શું ઘટના?
બિલકુલ, સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી સનરાઈઝ જે વિદ્યાલય છે તેમાં જે વાલીએ છે તે ભારે ધમાલ મચાવી હતી. વાલી દ્વારા જે છે તે આ સનરાઈઝ જે સ્કૂલ છે તેમાં તેના જે વિદ્યાર્થીની છે તેનું એલસી લેવા માટે ગયા હતા અને એલસી નહીં આપતા તેના પિતા જે છે તેને હોબાળો મચાવ્યો હતો, જેને લઈને જ્યાં જે અંદર સામાન આવે છે, કોમ્પ્યુટર સહિતનો સામાન, તે તોડફોડ કર્યો હતો. આ સમગ્ર ઘટના જે છે તે સીસીટીવીમાં પણ કેદ થઈ ચૂકી હતી અને સનરાઈઝ જે સ્કૂલ શાળા છે તેના આચાર્ય દ્વારા જે છે તે ડિંડોલી પોલીસ મથકમાં અરજી કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીના પિતા જે છે નીતિન નરેન્દ્રકુમાર જે છે તેની સામે ફરિયાદ કરવામાં આવી છે. હાલ તો પોલીસે આ બાબતે અરજી લીધી છે અને વધુ તપાસ શરૂ કરી છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર. વડોદરાની સમરસ બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ હોબાળો મચાવ્યો. સમા વિસ્તારમાં આવેલી સમરસ બોયઝ હોસ્ટેલમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળના આરોપ લગાવાયા છે. લોટ અને તેલમાં ભેળસેળ કરીને હલકી ગુણવત્તાવાળું ભોજન અપાતું હોવાનો આક્ષેપ કરાયો છે. વિદ્યાર્થીઓએ મેસ સંચાલકો સામે વિરોધ નોંધાવ્યો છે. વારંવાર ફરિયાદ છતાં પણ કોઈ કાર્યવાહી ન થતી હોવાનો વિદ્યાર્થીઓનો આરોપ છે. સમાજ કલ્યાણ વિભાગ તાત્કાલિક તપાસ કરી કાર્યવાહી કરે તેવી વિદ્યાર્થીઓની માંગ છે.
ઓફિસમાં રજૂઆત કરી છે છતાં પણ અમારું નિરાકરણ આવ્યું નથી. અમે આજે જઈને જોયું તો જ્યાં અમારે સનફ્લાવર ઓઇલ છે એમાં અમારા જે મેનેજર છે અને સુપરવાઇઝર છે એ મિક્સ કરતા પકડાય છે. એમને જઈને અમે રજૂઆત કરી તો એવું કીધું કે અમે થોડું ઘણું તો મિક્સ કરીએ, અમે અમારું પોર્શન કાઢવું પડે. પણ અમે અંદર જઈને રજૂઆત કરી કે આ રોટલી તમે અમારી જોઈ શકો છો, આ લોટ અમારો છે કે જે કનૈયાનો યુઝ કરવામાં આવે છે અને આશીર્વાદ તમને બતાવવામાં આવે છે.
આયો આયો મારા લાલો.
આ બધું યુઝ કરવામાં આવે છે બતાવવા માટે બહાર ચાર પાંચ લોકો રાખેલા છે, બાકી અંદર અમારે કનૈયાનો લોટ રાખેલો છે અને હાજીના નામ ઉપર ઝીરો છે. બધું અંદર એકદમ ખરાબ પડ્યું છે. અમારા વોશરૂમ, અમારા હાથે બધું પાણીની બધી તંગી છે. બધી રજૂઆત કરી છે. અમારે અત્યારે રજૂઆત કરી, સાહેબ નથી આવ્યા.
બિહારમાં નવી સરકાર રચવાની તૈયારીઓ છે તે તેજ બની છે, જ્યાં નીતિશ કુમારે મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું. નીતિશ કુમાર દસમી વખત મુખ્યમંત્રી પદના શપથ લેશે. પટનાના ગાંધી મેદાનમાં શપથ ગ્રહણ સમારોહ યોજાશે. આજથી વીસ નવેમ્બર સુધી ગાંધી મેદાન જનતા માટે બંધ કરી દેવામાં આવ્યું છે અને હવે આ શપથ ગ્રહણની તૈયારીઓ છે તે તેજ બની છે. નીતિશ કુમાર દસમી વખત મુખ્યમંત્રી પદના શપથ લેવા માટે તૈયાર છે. પટનાના ગાંધી મેદાનમાં આ શપથ ગ્રહણ સમારોહ યોજાશે, જેને લઈને પૂરજોશમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આજથી વીસ નવેમ્બર સુધી ગાંધી મેદાન જનતા માટે બંધ કરાયું છે. તો બિહારમાં હવે નવી સરકાર રચવાની તૈયારીઓ પૂરતેજમાં જોવા મળી રહી છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજીનામું આપી દીધું છે. નીતિશ કુમાર રાજ્યપાલને રાજીનામું સોંપવા માટે પહોંચ્યા હતા અને રાજીનામું આપીને હવે નીતિશ કુમાર શપથ લેવા માટે તૈયાર છે. દસમી વખત મુખ્યમંત્રી તરીકેના શપથ લેવા માટે નીતિશ કુમાર તૈયાર છે અને આજથી હવે વીસ નવેમ્બર સુધી જે ગાંધી મેદાન છે ત્યાં આ આયોજન કરવામાં આવ્યું છે તે સામાન્ય જનતા માટે બંધ રહેશે.